નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. જે ઘડી અત્યારે ગણાઈ રહી હતી, હવે જે ટૂંક સમયની અંદર જે મંત્રીઓ છે તે શપથ લેવાના છે, એટલે કે ટૂંક સમયની અંદર જેટલા પણ ધારાસભ્ય છે તેમને ગઈકાલે રાત્રે ફોન આવ્યા છે, તેઓ હવે ટૂંક સમયમાં અહીંયા પહોંચવાના છે. ખાસ કરીને જે જૂના મંત્રીઓ છે તેમને પણ રિપીટ કરી શકાય તેવી સંભાવના જે દેખાઈ રહી હતી, તેમાં લગભગ સાતથી આઠ જે મંત્રીઓ છે તેમને પણ ફોન આવ્યા છે. અત્યારે અમે મહાત્મા મંદિર છે ત્યાં પહોંચ્યા છીએ અને ખાસ કરીને જે અત્યારે શપથવિધિ સમારોહ અહીંયા તૈયારી થઈ ચૂકી છે અને હવે થોડી જ વારમાં જેટલા પણ ધારાસભ્યને ફોન આવ્યા છે તે બધા જ હવે ટૂંક સમયની અંદર અહીંયા પહોંચી શકે છે. રિપીટ કરાયેલા મંત્રીઓને ખુદ મુખ્યમંત્રીએ ફોન કરીને જાણકારી આપી હતી અને કહ્યું હતું કે આપણે બધા સાથે છીએ અને શપથ લેવાના છીએ. આ સાથે જ ભાવનગર ગ્રામ્યના જે ધારાસભ્ય છે પુરુષોત્તમ સોલંકી, તેમને પણ ફોન આવી ગયો છે. આ સાથે કુંવરજી બાવળિયા, Praful Panseriya, Rushikesh Patel, Kanu Desai, Harsh Sanghvi ને પણ ફોન કરી દેવામાં આવ્યો છે. આ સાથે જ સાડા અગિયાર વાગ્યે જે શપથ ગ્રહણ સમારોહ છે તે યોજાવાનો છે. મંત્રીઓને ફોન આવવાની શરૂઆત થઈ ચૂકી છે અને આ સાથે જ એવું પણ કહેવાઈ રહ્યું છે કે Harsh Sanghvi છે એ ક્યાંક નાયબ મુખ્યમંત્રી બને તેવી પણ શક્યતાઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે જ સૌરાષ્ટ્રના નેતાઓને પણ ફોન આવી ચૂક્યા છે, જેમાં કુંવરજી બાવળિયા, પ્રદ્યુમન વાંઝા, Rivaba Jadeja, અર્જુન મોઢવાડિયા, કૌશિક વેકરિયા, ત્રિકમ છાંગા, જીતુ વાઘાણી, કાંતિ અમૃતિયા. પરંતુ હજુ સુધી ક્યાંય એ સ્પષ્ટ નથી થયું કે Jayesh Radadiya ને મંત્રી પદ મળી શકે એમ છે કે નહીં, કારણ કે ક્યાંય હજુ એવી શક્યતાઓ દેખાઈ નથી રહી. જેમનું નામ સૌથી અગ્રેસર હતું કે Jayesh Radadiya ને મંત્રી તરીકે જે એમના મત વિસ્તારના લોકો જોશે, પરંતુ અત્યારે ક્યાંય એવું હજુ સામે નથી આવ્યું કે એમને ફોન આવ્યો છે. સૌરાષ્ટ્ર ઉપર સૌ કોઈની નજર હતી અને એ જ સૌરાષ્ટ્રમાંથી સાતથી આઠ જે ધારાસભ્ય છે તેમને ફોન આવી ગયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે તે પણ રાજભવન પહોંચી ચૂક્યા છે અને આ સાથે જ હવે થોડી જ વારમાં બધા જે ધારાસભ્ય છે તે પણ અહીંયા આવવાની શરૂઆત થઈ જશે, કારણ કે સાડા અગિયાર કલાકનો જે આ કાર્યક્રમ શપથવિધિ સમારોહ કે જ્યાં અત્યારે ફૂલ તૈયારી થઈ રહી છે, રાજ્યપાલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બધા જ અહીંયા પહોંચશે. આ સાથે જ પરસોત્તમ સોલંકી છે તેમનું નામ પણ અત્યારે ફાઇનલ થઈ ગયું છે. આ સાથે જ Harsh Sanghvi ને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવે તેવી શક્યતા અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે. ગૃહ વિભાગનો હવાલો સ્વતંત્ર સોંપાય તેવી પણ અત્યારે સંભાવના ક્યાંક દેખાઈ રહી છે. Bhupendra Patel two point zero જે ઘણા બધા મંત્રીઓ છે તે અહીંયા રિપીટ કરવામાં આવ્યા છે અને આ સાથે જ કયા મંત્રીઓ એવા છે કે જે આજે શપથ લેવાના છે, એટલે કે કયા ધારાસભ્ય છે કે જેમને આજે મંત્રી તરીકે એમનો જે મત વિસ્તાર છે જોવાના છે અને એ પણ જોવાનું છે કે હવે જે ચહેરા બદલાવાની શરૂઆત આજથી થવાની છે એ શું ગુજરાતની અંદર જે ચહેરા બદલાશે, પરિવર્તન લાવી શકશે, કારણ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતા એટલે કે જે આજે પોતે તો મુખ્યમંત્રી રહેવાના છે, પરંતુ એમની નીચે એમના જે મંત્રીમંડળ છે તે અત્યારે બદલવાનું છે. ધારાસભ્યોને અલગ અલગ ચાન્સ આપવામાં આવી શકે એમ છે. જેટલા લોકોને રિપીટ કરવામાં આવ્યા છે એમની પાસેથી એમનો એ હવાલો લઈ લેવામાં આવ્યો છે અને હવે એમને કોઈ નવો હવાલો આપવામાં આવે તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. પરંતુ એ જોવાનું છે કે અત્યારે ક્યાંક જે ડેપ્યુટી સીએમની વાત છે તે પણ ચાલી રહી છે, પરંતુ એ જોવાનું છે કે સૌરાષ્ટ્રમાંથી કેટલા નેતાઓને આજે દરજ્જો છે તે આપવામાં આવે છે. કારણ કે જ્યાં શપથવિધિ સમારોહ કે જ્યાં ધારાસભ્યો જે ઘણા એવું રાહ જોઈ રહ્યા હતા કે એ મંત્રી બનશે, લાંબા સમયથી ચર્ચા ચાલી રહી હતી અને હવે ચર્ચાનો અંત આવી ગયો છે. એટલે કે જે ધારાસભ્યએ લાંબા સમયથી જે સપનું જોયું હતું કે મંત્રી બનવાનું, એ હવે ક્યાંક પૂરું થવા જઈ રહ્યું છે. દિવાળી સુધરી ગઈ છે ઘણા બધા ધારાસભ્યોની અને ઘણા બધા ધારાસભ્યોની દિવાળી બગડી પણ ગઈ છે. એમાં ઘણા બધા મંત્રીઓ પણ આવી જાય છે, કારણ કે એમની પાસેથી એમનો હોદ્દો લઈ લેવામાં આવ્યો છે. એમની જગ્યા ઉપર કોઈ બીજા જે ધારાસભ્ય છે એમને હવે બેસાડવામાં આવશે. અહીંયા જે સાંસદ છે, ધારાસભ્ય છે તેમના માટેની પણ બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે. પરંતુ હવે એ જોવાનું છે કે ટૂંક સમયની અંદર કોના શિરે કયો હવાલો મૂકવામાં આવે છે અને કઈ એમને પદવી આપવામાં આવે છે અને કઈ રીતે પોતાના જે કામ છે એમાં ખરા ઉતરી શકે એમ છે. કારણ કે અત્યારે જબરદસ્ત જે નેતાઓ છે, ધારાસભ્ય છે તેમનો વિરોધ થઈ રહ્યો છે, કામ થતા નથી, મંત્રીઓનો હવાલો આપવામાં આવે છે તેમ છતાં કોઈ જ કામ ઉપજતું નથી. એટલા માટે હવે ક્યાંક એ પણ જોવાનું છે કે જેટલા પણ ધારાસભ્યના શિરે જે આ મંત્રી તરીકેનું જે એક નામ આગળ લાગશે, હવે એ જોવાનું છે કે એ કેટલું કામ કરે છે અને જે ચહેરા બદલાય છે પોતાના વિસ્તારની અંદર કેટલી પોતાની જે આગવી ઓળખ છે તે ધરાવી અને ગુજરાતમાં એક અલગ પોતાની પ્રતિષ્ઠા જમાવે છે તે પણ જોવાનું રહ્યું. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ ચોક્કસથી કરજો. નમસ્કાર.